મારું નામ લંગર રિદા અબ્દુલભાઈ ગફુર છે. હું ભુજ શહેરના શ્રી પાટવાડી શાળા નંબર 1માં અભ્યાસ કરી રહી છું. હું પહેલે ખાનગી શાળામાં અભ્યાસ કરતી હતી અને હવે હું સરકારી શાળામાં અભ્યાસ કરું છું. મને ખાનગી શાળાનો શિક્ષકનો, મતલબ જે ભણાવે છે એ મને બરોબર ન થતું હતું, એટલે હું સરકારી શાળામાં આવી ગઈ. સરકારી શાળામાં બધા શિક્ષકો બહુ સારા છે. મેથ્સના ટીચર છે, ઇંગ્લિશના છે, ગુજરાતીના છે, એસએસટીના છે, સાયન્સના છે. બધા ટીચર બહુ સારી રીતે ભણાવે છે. મેથ્સના ટીચર અમને આખો ચેપ્ટર કમ્પ્લીટ કરાવી લે, અગર કંઈક ડાઉટ હોય તો રિસેસમાં અમને સમજાવી દે આખું. પછી સાયન્સના ટીચર છે એ અમને સાયન્સ લેબમાં લઈ જાય, પછી કંઈ ખબર ના પડે તો એ પણ સમજાવી દે. અને અગર વૃક્ષો વિશે કંઈ જાણવાનું હોય ચેપ્ટરમાં તો અમારા ગાર્ડન છે અહીંયા, એમાં લઈ જાય, અમને બધું સમજાવી દે. પછી એસએસટીના ટીચર છે એ અમને આખો ચેપ્ટર બહુ સારી રીતે સમજાવે અને જે મતલબ જે ભૂગોળમાં જે બધું હોય એ પણ અમને સમજાવે. રાજાઓ વિશે બહુ સારી રીતે સમજાવે. અગર અમને ખબર ના પડે તો અમને મોટી ટીવી છે એનામાંથી અમને બતાવીને બધું સારી રીતે સમજાવી દે. અમારી સરકારી શાળામાં અમને એક મોટો સાયન્સ લેબ આપવામાં આવ્યું છે, પછી એક કમ્પ્યુટર લેબ આપવામાં આવ્યું છે, એક મોટો ગાર્ડન છે અને અમને એક મોટી ટીવી આપવામાં આવી છે જેમાં અમે ભણી શકીએ છીએ. અમે સારું પાણી પીએ એના માટે અમને આરઓ વોટર આપવામાં આવ્યું છે.